એકાદશી વ્રતકથા સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજે આપણે માક્ષર મહિનાના શુક્લ પક્ષ સુદ પક્ષમાં જે એકાદશી આવે છે એ એકાદશીનું નામ છે મોક્ષદા એકાદશી તેમની વ્રતકથા સાંભળીશું યુધિષ્ઠિર કહે છે હે દેવેશ્વર માક્ષર મહિનાના શુક્લ પક્ષ સુદમાં કઈ એકાદશી આવે છે એની શું વિધિ છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે હે સ્વામી આ બધું યથાર્થ રૂપે જણાવો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે માક્ષર મહિનાના શુકલ પક્ષ સુદમાં એકાદશીનું વર્ણન કરીશ કે જેને શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે એનું નામ છે મોક્ષદા એકાદશી એ બધા પાપોનું હરણ કરનારી છે હે રાજન આ દિવસે પ્રયત્નપૂર્વક તુલસીની મંજરી અને ધૂપ દીપાદીથી ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ પૂર્વકત વિધિ પ્રમાણે દશમ અને એકાદશીના નિયમોનું પાલન કરવું યોગ્ય છે મોક્ષદા એકાદશી મોટા મોટા પાતકોને નાશ કરનારી છે આ દિવસે રાત્રે મારી પ્રસન્નતા માટે નૃત્ય ગીત ભજન કીર્તન અને સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ જેના પિતૃઓ પાપવશ નીચયોનીમાં પડ્યા હોય એ આનું પુણ્યદાન કરે તો એના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે આમાં જરાય સંદેહ નથી પૂર્વકાળની વાત છે વૈષ્ણવો દ્વારા વિભૂષિત રમણી ચંપકનગરમાં વેખાનશ નામના રાજા રહેતા હતા એ પોતાના પ્રજાનું પુત્રની જેમ પાલન કરતા આ પ્રમાણે રાજ્ય કરતાં કરતા રાજાએ એક દિવસ રાત્રે સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનીમાં પડેલા જોયા એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાને મનમાં ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમણે આ સ્વપ્નની વાત કહી રાજા કહે છે કે બ્રાહ્મણો મેં મારા પિતૃઓને નરકમાં પડેલા જોયા છે તેઓ વારંવાર રડતા રડતા મને એવું કહેતા હતા કે તું અમારો તનુ છે આથી આ નરકરૂપી સમુદ્રમાંથી અમારો ઉદ્ધાર કર દ્વિજવર આવી હાલતમાં મને પિતૃઓના દર્શન થયા છે આથી મને ચેન પડતું નથી શું કરું ક્યાં જાઓ મારું હૃદય રૂંધાય છે એ દ્વિજોતમ એવું વ્રત એવું તપ અને એવા યોગ કહેવાની કૃપા કરો કે જેનાથી મારા પૂર્વજો તત્કાળ નરકમાંથી છુટકારો મેળવે મારા જેવો બળવાન અને સાહસી પુત્ર જીવિત હોવા છતાં મારા માતા પિતા ઘોર નરકમાં પડેલા છે આવા પુત્રથી શું લાભ બ્રાહ્મણો કહે છે રાજન અહીંથી નજીકમાં જ પર્વત મુનિનો ભવ્ય આશ્રમ છે મુનિ ભૂતકાળ અને ભવિષ્યકાળના પણ જ્ઞાતા છે એ નૃપશ્રેષ્ઠ તમે એમની પાસે જાઓ બ્રાહ્મણોની વાત સાંભળી રાજા વેખાનસ તરત જ પર્વત મુનિના આશ્રમે ગયા અને ત્યાં એ મુનિશ્વરને જોઈને એમને દંડવત પ્રણામ કરી મુનિના ચરણોનો સ્પર્શ કર્યો મુનિએ પણ રાજાને રાજ્યના સાતે અંગોની કુશળતા પૂછી રાજા કહે છે હે સ્વામી આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે પરંતુ મેં સ્વપ્નમાં જોયું છે કે મારા પિતૃઓ નરકમાં પડ્યા છે આથી આપ જણાવો કે ક્યા પુણ્યના પ્રભાવથી એમનો છુટકારો થાય રાજાની વાત સાંભળી મુનિ શ્રેષ્ઠ પર્વત એક મુહૂર્ત સુધી ધ્યાનસ્થ રહ્યા ત્યારબાદ એમણે રાજાને કહ્યું મહારાજ માક્ષર મહિનાના શુકલ પક્ષ એટલે કે સુદમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું તમે વ્રત કરો અને એનું પુણ્ય પિતૃઓને અર્પણ કરો એ પુણ્યના પ્રભાવથી નરકમાંથી એમને છુટકારો મળશે ભગવાન શ્રી કહે કહેશે યુધિષ્ઠિર મુનિની વાત સાંભળી રાજા પોતાના ઘરે પાસા આવ્યા જ્યારે ઉત્તમ માક્ષર મહિનો આવ્યો ત્યારે રાજા વેખાનસે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદતી એકાદશીનું વ્રત કરીને એનું પૂર્ણ બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું પુણ્ય અર્પણ કરતા જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી વેખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આ પવિત્ર વચનો કહ્યા પુત્ર તારું કલ્યાણ થાવો આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા રાજન આ પ્રમાણે જે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે એના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરે છે આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્યો માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે આ મહાત્મય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે તો અહીંયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક મોક્ષદા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો